આ દ્રશ્યો છે ગીર ગઢડા તાલુકાના હરમડિયા ગામના, જ્યાં આજે સવારે 10 વાગ્યાની આસપાસ મુખ્ય બજાર વચ્ચે જ લોહિયાળ જંગ ખેલાયો, જેમાં એકનું મોત થયું છે અને એક જિંદગી હાલ જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. આ ગામમાં રહેતા ઋત્વિક ઉર્ફે ગંભીર ધીરુભાઈ ખસિયા અને તેનો સગો ભાઈ હરદીપ ઉર્ફે હકો ધીરુભાઈ ખસિયા, બંને ભાઈઓને સવારે ગામમાં પાન મસાલાની દુકાન ચલાવતા રાજા ગંગદેવ નામના વ્યક્તિ સાથે બબાલ થઈ હતી, જેના કારણે પાન મસાલાની દુકાન ચલાવનાર રાજાએ છરી અથવા તો કોઈ તીક્ષ્ણ હથિયારથી બંને ભાઈઓ પર તૂટી પડ્યો, જેમાં ઋત્વિક ઉર્ફે ગંભીર ધીરુભાઈ ખસિયા ત્યાં ને ત્યાં ઢળી પડ્યો અને ઘટના સ્થળે દમ તોડ્યો. બીજી તરફ તેનો સગો ભાઈ હરદીપ ઉર્ફે હકો ગંભીર રીતે ઘાયલ થતા જૂનાગઢ ખસેડાયો છે. હરમડિયા ગામમાં હત્યા થતા ગામની બજારો ટપોટપ બંધ થઈ ગઈ હતી. બીજી તરફ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી ગયો હતો. આરોપી દુકાન ખુલ્લી છોડી નાસી ગયો હતો, તો તેના ઘર પર પણ તાળું જોવા મળ્યું હતું. જોકે પોલીસે આરોપી રાજા ગંગદેવને ગણતરીની કલાકોમાં ઝડપી પાડી પૂછપરછ હાથ ધરી છે.
પ્રાથમિક માહિતી મુજબ આજરોજ હરમડિયા ગામે મર્ડરનો બનાવ બનેલ છે, જેમાં ઋત્વિક ઉર્ફે ગંભીર ધીરુભાઈ ખસિયાનું મરણ થયેલ છે તથા હરદીપ ઉર્ફે હક્કો ધીરુભાઈ ખસિયા ઘાયલ છે. બનાવ સવારના 9થી 10ની વચ્ચે બનવા પામેલ છે. બનાવની જાણ થતાં જ પોલીસે તાત્કાલિક 2થી 3 ટીમો બનાવી આરોપીની તપાસ શરૂ કરેલ, જેમાં ગણતરીના કલાકોમાં જ એલસીબી દ્વારા આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે. પ્રાથમિક રીતે જૂના પ્રેમ પ્રકરણને કારણે મનદુખ હોવાને કારણે આ બનાવ બન્યો હોવાનું જણાઈ આવે છે.